ધાનેરા તાલુકાના સાંકળ ગામની સીમમાંથી એક સનસનીખેજ ઘટના સામે આવી છે, જ્યાં લગભગ અઢી મહિના પહેલા હત્યા કરીને જમીનમાં દાટી દેવાયેલા એક 40 વર્ષીય ઈસમના મૃતદેહને બહાર કાઢીને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો છે. આ ઘટના ત્યારે સામે આવી જ્યારે જૂના ડીસા ગામના પ્રવીણભાઈ શિવાભાઈ માજીરાણાએ ધાનેરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી કે તેમના મોટાભાઈ વેલાભાઈ માજીરાણાની હત્યા કરીને તેમનો મૃતદેહ સાંકળ ગામની સીમા જમીનમાં દાટી દેવામાં આવ્યો છે. આ રજૂઆતને પગલે ધાનેરા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. આજે ધાનેરા પોલીસની ટીમ એસટીએસ વિભાગના વિભાગીય પોલીસ અધિક્ષક અને ધાનેરા મેડિકલ ઓફિસર સહિતના અધિકારીઓની હાજરીમાં જમીનમાં દફન કરાયેલા મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો હતો. ફરિયાદીએ ધાનેરા પોલીસ મથકે 3 ઈસમો વિરુદ્ધ નામજોગ ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે 2 આરોપીઓ હિરાજી ઉર્ફે ચકી કેસાજી ઠાકોર અને તેનો સગોભાઈ શંભુજી કેસાજી ઠાકોરની અટકાયત કરી છે. પોલીસ પૂછપરછમાં આરોપીઓએ ગુનાની કબૂલાત કરતા જણાવ્યું કે ગત 24 એપ્રિલના રોજ મૃતક વેલાભાઈ માજીરાણાને ગળે ફાંસો આપી તેમની હત્યા કરવામાં આવી હતી. ત્યારબાદ સાંકળ ગામની સીમમાં આવેલા ભૂટા મહારાજના ખેતરમાં લાશને દાટી દેવામાં આવી હતી. ધાનેરા પોલીસે મૃતદેહને જમીનમાંથી બહાર કાઢીને પોસ્ટમોર્ટમ માટે ફોરેન્સિકલ લેબમાં મોકલી આપ્યો છે. મૃતકનો ભાઈ પ્રવીણ 11 જુલાઈના રોજ જેલમાંથી જામીન પર છૂટ્યા બાદ પોતાની બહેનને મળવા ગયો હતો. તેની બહેન જ તેને ભાઈ સાથે બનેલી ઘટના વિશે જાણ કરી હતી, જેના પગલે પ્રવીણે ધાનેરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા આ હત્યાનો ભેદ ઉકેલાયો છે. મૃતકના ભાઈ પ્રવીણને હજુ સુધી હત્યાનું કારણ જાણવા મળ્યું નથી. જો કે તેણે પોલીસ પર પૂરો ભરોસો હોવાનું જણાવી ન્યાય મળશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
ભાઈ શિવાભાઈ માજીરાણા, આ જે મરનાર છે એ મારો ભાઈ છે.
હા.
પછી અમને ખબર પડી, આ કિરણે કીધું કે નહીં, ત્યારે અમને ખબર પડી કે તમારા ભાઈની લાશ કે હોકર ગામની અંદર ખાલેલી છે, મારીને ખાલી દીધો છે. હીરાજી કેસાજી ઠાકોર, શંભુજી કેસાજી ઠાકોર, પછી એમનો ભાઈ બીજો છે, ભત્રીજો છે, આટલા જણા મારો, એક એની બૈરી, 4 જણા.
હા. શું કારણ મારવાનું એમ?
એ સર મને ખબર નહીં, હું જેલમાં હતો હમણાં એટલે મને ખબર નહીં.
હા. કેટલી ઉંમર? આ કેટલા સમય થયો હશે એમને?
3 મહિના જેવો થઈ ગયા છે, 3 મહિના થઈ ગયા.
હા. શું કાર્યવાહી કરી પછી આજે?
કાર્યવાહી પોલીસને અમે તો બધું સોંપ્યું છે, અમને નહીં હલાવશે પોલીસ હલાવશે.
હા.
મા બાપ ગણો તો પોલીસ છે, અમારે મા બાપ છે નહીં, ભાઈ છે નહીં, એક બે ભાઈ હતા, એક ભાઈ જતો રહ્યો, એક ભાઈનું મર્ડર કરી નાખ્યું અને એક બૂન છે ને એક ભાઈ જૂનો, બીજું કોઈ અમારા આગળ પાછળ નહીં.
હા. હા.
ધાનેરા પોલીસે 3 આરોપીઓમાંથી 2ને ઝડપી પાડ્યા છે, જ્યારે ત્રીજા આરોપી જગદીશ નારાયણ ઠાકોરને પકડવા માટે તજવીજ હાથ ધરી છે. બનાસકાંઠા પોલીસ અને ધાનેરા પોલીસની સંયુક્ત કાર્યવાહીના ભાગરૂપે એક ગરીબ પરિવારના સભ્યના મોત બાબતે હત્યારાઓને જેલના સળિયા પાછળ ધકેલી પરિવારને ન્યાય આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે.